શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી મંદિર. Gujarat અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું અંબાજી યાત્રાધામ દેશના એકાવન શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી ખાતે દેશ વિદેશમાંથી ભક્તો દર્શન કરવા આવે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અંબાજી ખાતે આવતા ભક્તોમાં માતાજીના મંદિરે ધજા ચડાવવાનું ખૂબ જ મહત્વ રહ્યું છે. અંબાજી ખાતે આવતા ભક્તો મંદિરમાં અલગ અલગ લોકો પાસે ધજા ચડાવતા હતા. અંબાજી મંદિરમાં ધજા ચડાવવાને લઈને અગાઉ પણ ઘણા વિવાદ થયા છે, જેને લઈને ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા હવે અંબાજી ખાતે સખી મંડળની મહિલાઓ હવે પોતે જ ધજા બનાવવાની કામગીરી કરી રહી છે. આ ધજાઓ તૈયાર થઈને અંબાજી મંદિર ખાતે મોકલવામાં આવે છે. ત્યારબાદ ભક્તો દ્વારા ધજા મંદિરના શિખર ઉપર ચડાવવામાં આવે છે. અંબાજી મંદિરમાં ધજા ચડાવવાને લઈને હવે ટ્રસ્ટ દ્વારા નિયમ તૈયાર કરવામાં આવ્યો છે. માઈ ભક્તો હવે મંદિરના શિખર ઉપર ધજા ચડાવવા માટે મંદિર ટ્રસ્ટની ઓફિસમાં સંપર્ક કરીને જ ધજા ચડાવી શકશે. અન્ય ખાનગી કે મંદિરના બીજા મહારાજ પાસે ધજા ચડાવી શકશે નહીં. મંદિર ટ્રસ્ટ દ્વારા અમુક નક્કી રકમ ટ્રસ્ટમાં ભરપાઈ કર્યા બાદ મંદિરના જ બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન દ્વારા આ ધજાનું પૂજન કર્યા બાદ ધજા મંદિરના શિખર ઉપર ચડાવવામાં આવશે અને તેના ફોટોગ્રાફ્સ અને વિડીયો પણ ભક્તોને આપવામાં આવશે. અંબાજી મંદિરમાં અગાઉ ધજાના નામે મોટો વેપાર ચાલતો હતો અને કેટલાક એજન્ટો અને મહારાજ ત્રણ હજારથી અગિયાર હજાર સુધી ભક્તો પાસેથી નાણાં પડાવતા હતા. જો કે હવે સોમનાથ અને દ્વારકા બાદ અંબાજી ધામમાં પણ ટ્રસ્ટ હસ્તક ધજાનો વહીવટ શરૂ થશે.
કોઈ બહારથી આવતા માઈ ભક્તો હોય, એ કોઈ ચેલાચાલુ વ્યક્તિને મળી જાય તો એ ક્યારેક છેતરાતા હોય છે ધજાના બાના નીચે, તો એવું ન થાય એ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા આવો નિર્ણય લેવામાં આવ્યો છે. અને ધજા બનાવવાનું કામ જે છે એ પાછું અમે મહિલા જે જરૂરિયાત બહેનો છે, જે સખી મંડળની બહેનો દ્વારા કરાવીશું, એટલે એ લોકોને પણ એક પૂરક રોજગારી ઊભી થશે અને પંદર વીસ બહેનોને રોજગારી મળશે, એટલે બંને કામ થશે. અને આ પ્રકારે ધ્વજા આરોહણની એક નવી પદ્ધતિ અમે મંદિર ખાતે વિચારી રહ્યા છીએ, એટલે અને ખૂબ જ આગામી સમયમાં થોડાક જ દિવસોમાં અમે ચાલુ કરવાના છીએ.